હેલો, તમને એક વાત કહું?
શું વળી, કે ને?
દુનિયામાં કઈ એવી જોડી છે જે એક ખોવાઈ જાય તો બીજી ઉપયોગમાં જ ન આવે?
હવે એવું કોઈ દી કાંઈ હોય જ નહીં. એક ખોવાઈ જાય તો બીજું ઉપયોગમાં ન આવે એવું થોડું હોય. એક ખોવાઈ જાય તો બીજી કાંઈક ઉપયોગમાં તો આવતી છે ને. એવું કાંઈ હોય જ નહીં હવે.
એ તમારા ડોહા સંપલ.
શું એલી આ phone, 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 બીજું કઈ કામ જ નથી લાગતું તારે? કાંઈ કામ કરાય, નકરા ફોન લઈને નો બેહી જવાય.
એમ નહીં, હું તમને છે ને ઠામડા ઉટકતી હોય તઈએ નો દેખાવ, કચરા પોતા કરતી હોય તઈએ નો દેખાવ, રસોઈ બનાવતી હોય તઈએ નો દેખાવ, અને આ ફોન લઈને બેહું તઈએ જ તમને દેખાવ. હેલો, આ રામાયણમાં રાવણ ને 10 માથા હતા, એ સાચી વાત છે?
હા, શું જોઈએ ને કઈ, ઈ થોડું ખોટું હોય. આપણા ગ્રંથો એમ કહે છે કે રાવણ ને 10 માથા હતા.
તો મને એક વિચાર આવે છે કે રાવણ ને 10 માથા હતા તો એ ભડકું કેમ ફરતું હોય છે?
એ ગધેડી, એને 10 માથાનું વરદાન હતું. એક કપાઈ જાય ને એટલે બીજું આવી જાય. એક હારે 10 નહોતા. શું કરે છે એલી તું?
દાળિયા ખાવું.
દાળિયા ખાત બેઠી બેઠી? એમ નહીં, આ તો ગરમીની આમ ને આમ બેઠી છો તો તને ગરમી નથી થતી?
થાય હે ને.
આ કેમ પંખો નથી થતો?
એ તમારો ડોહો રિમોટ થી થાય હે.
આ બે દી ગામ ગયો ત્યાં તો રિમોટ થી થવા માંડ્યો. આ કે નવી નવી ટેકનોલોજી ક્યાંથી આવે?
એ ઉભા રહ્યો જો. ચાર્જ ચાલુ કરો. તમારે ડોહો જો રિમોટ થી આમ. એટલે અહીં હાલો તો.
શું છે પણ તારે તેન મને કોઈ દી રામાયણ જ ન ખોટી. શું છે?
એ તમને ઓલા આપણા બાજુવાળા બેન નથી?
એ આપણે કોઈની પંચાયત નથી કરવી. પાસે તું, તને હું કહું છું, કોઈની પંચાયત તું કરમાં. દિવાલ ને કાન હોય, દિવાલ ને કાન હોય.
એ પણ ડોહી, દિવાલ ને કાન હોય, જીભ થોડી હોય. તમારે જો કાંઈ ઉપાધિ નહીં, કેવી હરખાઈ છે.
શું હરખાઈ છે?
તો હું હારે આવ્યા પછી તમે કેવા લીલા પીરા ફરો છો?
હા ઓ ભાઈ, તું હારે આયા પછી લીલા પીરા ફરી છે. તું હારે નહોતી આવી ને ઈ પેલા તો અમે સાસમાં પાણી નાખીને ખાતા.